સુરતના ડુમસ રોડના સાયલેન્ટ ઝોનમાં કાપડ વેપારીની પ્રેમિકા સાથે ઝઘડામાં બોલાવેલો એક કોમન ફ્રેન્ડ, જેની સાથે આવેલી પિસ્ટલથી ફાયરિંગ થયું. હાથમાં લાયસન્સ વળી પિસ્ટલ ખેંચી લઈ હવામાં એક રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું, જે કેસમાં પોલીસે કોમન ફ્રેન્ડ સહિત ત્રણ વ્યક્તિની ધરપકડ કરી છે. ડુમસ રોડના સાયલેન્ટ ઝોનમાં શનિવારની રાત્રિએ ફાયરિંગની ઘટના બની. પોલીસે ઓગણત્રીસ વર્ષીય વૈભવ શાંતિલાલ જાસોલિયા, અઠ્ઠાવીસ વર્ષીય અકિલ પરવેશ બ્લોચ, છવ્વીસ વર્ષીય ઉવેશ વિનુ બોહાની ધરપકડ કરી છે. રિંગ રોડના કાપડ વેપારી પાંત્રીસ વર્ષીય મિતેશ જૈન નવ તારીખે વીકેન્ડ એડ્રેસની સામે અંતાઉ કાફેમાં નાસ્તો કરવા માટે આવ્યો હોય, જ્યાં મોડલિંગ કરતી યુવતી મિત્ર અનુરાગ અન્ય એક યુવતી સાથે આવી હતી. મોડલને કહ્યું કે તું મારી સાથે વાત કેમ નથી કરતી? આમ કરીને બંને વચ્ચે બોલાચાલી થઈ. વેપારી કાર લઈ વીકેન્ડ એડ્રેસ ફ્લેટ નંબર પાંચસો ચારમાં પહોંચ્યો, જ્યાં પાર્કિંગમાં મોડલની કાર પણ હતી. મોડલની બેનપણી વૈભવના ફ્લેટમાં રહેતી હોય, આથી વૈભવના ફ્લેટ પર જઈ મોડલ સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો. જોકે વૈભવે મોડી રાત્રે કારમાં ત્રણ મિત્રો લઈને વીકેન્ડ એડ્રેસ પર પહોંચ્યો હોય અને વૈભવ અને મિતેશ વચ્ચે પ્રેમિકાની બાબતે બબાલ થતા મારામારી સુધી મામલો પહોંચી ગયો. વૈભવના એક મિત્ર અકિલ બલોચે વેપારીની લાયસન્સવાળી પિસ્ટલ છીનવી હવામાં એક રાઉન્ડ ફાયરિંગ પણ કર્યું, જેમાં મેગેઝિન અને કાર્ટિસ ન આપતા મામલો પોલીસ સુધી પહોંચી ગયો. અલથાણની અઠ્ઠાવીસ વર્ષીય મોડલે પણ કાપડના વેપારી મિતેશ જૈન સામે ગુનો નોંધાવ્યો છે, જેમાં પોલીસે વેપારીની ધરપકડ કરી હતી. તો બીજી તરફ અલથાણની અઠ્ઠાવીસ વર્ષીય મોડલે પણ કાપડના વેપારી મિતેશ જૈન સામે ગુનો નોંધાવ્યો છે. Bureau report, channel Eye Witness.